પર ભાજપ અને કોંગ્રેસ બંને મહિલા ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે. હાલ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. ત્યારે ભાભરની સભામાં ગેનીબેન ઠાકોરે નિવેદન આપતા કહ્યું હતું કે એક મહિનાને 10 દિવસથી હું પ્રચાર કરી રહી છું. વ્યવસ્થાઓની સાથે રોજ લોકોનો ફાળો પણ આવી રહ્યો છે. મંડપથી લઈને તમામ ખર્ચ લોકો ઉપાડી રહ્યા છે.
રજા પડે પણ મુરજીભાઈ, મારે ત્યાં એક મહિના 10 દાડામાં એકેય રજા પડી નથી અને છતાં તમારા બધાના આશીર્વાદ છે, પ્રેમ છે, લાગણી છે, એટલે રાત દાડો ખેંચીને આ આખા જિલ્લાની અંદર માહોલ ઊભો કર્યો છે. આમે તમામ પ્રકારની સગવડો છે, સંસાધનો છે. આમે બેંક છે, ડેરી છે, પોલીસ છે, પૈસા છે, સમાજ એનો સુખી લડવા વાળો છે. આપણે તો કાંકરે કાંકરે પાર બધાને ટેપે ટેપે સરોવર ભરાય. પણ મારે અભિનંદન આપવાને સમગ્ર Banaskantha ની અઢારે આલમ છત્તીસે કોમને કે એક મહિનો ને 10 દાડા થયા, તમામ મંડપ બાંધવાના હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, મીટિંગની વ્યવસ્થા કરવાની હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, એ તમામ સમાજે છેક નડાબેટથી કરીને અંબાજી 14 14 તાલુકામાં તમામ લોકોએ કરી દે એ વાતના હું સમગ્ર જિલ્લાને અભિનંદન આપું. વ્યવસ્થાઓ તો કરી, પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ દોઢ લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય. અને આ વખત તો ચૂંટણી એ પાછી લાંબી છે, એટલે રોજના લાખ લાખ ગણો તો સાહેબ 50 લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો એમ. એટલે ક્યાંક નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય, ક્યાંક ફોર્મ ભરવા જવાનું તે દાડે ખર્ચો થાય, જમવાની વ્યવસ્થા કરવી પડે, મંડપની કરવી પડે, તો પણ બધા લોકોએ એડવાન્સ એ પછી 30-40 લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુરનો, એ મંડપનો, જમવાનો, એ પણ સમગ્ર જિલ્લે ઉપાડી લીધો છે. ત્યારે ઠાકોર સમાજને તો મારી વિનંતી છે કે આ ચૂંટણી એ સૌના અસ્તિત્વ માટેની ચૂંટણી છે. પહેલી વખત જ્યારે ટિકિટ મળી હોય ત્યારે તમે પરિણામ ના લાવો. તમને બધાને ખબર છે કે તમે 2017માં મરણિયા કેમ થયા હતા. તમને બધાને ખબર હતી કે જો આ વખત પરિણામ ના આવ્યો તો બધા જિંદગીમાં ટિકિટ મળવાની નથી. એમાં લોકસભાની ટિકિટ પણ સમાજ મોટો છે એટલા માટે કરીને આપી છે. આ છત્તીસે કોમ આપણી હાથે છે. આમ તમે જો તુલસીભાઈથી કરીને આટલા સુધી બધા આગેવાનો બેઠા, અઢારે આલમ છત્તીસે કોમ આપણી હાથે હોય ત્યારે હું તમારા બધા વતી અમને બધાને ખાતરી આપું છું કે આજે તમે અમારી સાથે ખભે ખભો મિલાવીને ચૂંટણી લડો છો, તમારી બેનને દીકરીને મદદ કરો છો, એનું ઋણ ઉતારવાનું આવશે ને ત્યારે ઠાકોર સમાજ ક્યાંય પીછે હટ નહીં કરે, એની પણ હું તમારા બધા વતી સ્ટેજના આગેવાનોને સૌને ખાતરી આપું છું. 15મી તારીખે ફોર્મ ભરવા આવવાનું છે અને ફોર્મ ભરવા ગુલાબભાઈએ કીધું એ પ્રમાણે એમણે કીધું કે અમે થરાદ વિધાનસભામાંથી 300 ગાડીઓ કરવાના છે.
રાજકોટ માર્કેટયાર્ડ બહાર વાહનોની લાંબી કતારો જોવા મળી છે. ચણા અને ઘઉં ભરેલા વાહનો સાથે.